Audio Jungle.
સૌરાષ્ટ્રનું પાટણ નગર ગણાતું એવું રાજકોટ ક્રાઇમ કેપિટલ બનવા તરફ આગળ વધી રહ્યું હોય તે શહેર જિલ્લામાં ગુનાખોરીનું પ્રમાણ સતત વધી રહ્યું છે. ગુનેગારોને પોલીસનો કોઈ ડર જ ના રહ્યો હોય તેમ ચોરી, લૂંટ, છેડતી, મારામારી અને હત્યા જેવા ગુનાઓને બિંદાસ અંજામ આપી રહ્યા છે. એવામાં આજે એક જ દિવસમાં રાજકોટ શહેર અને જિલ્લામાં હત્યા બે બનાવ સામે આવતા પોલીસની કામગીરી સવાલ ઉઠાવ્યો છે. જે પૈકી પ્રથમ ઘટના જામગઢ ગામની સીમમાં બની હતી, જ્યાં અજાણ્યા ઇસમોએ નિદાધીન મુકેશ વાવડિયાના શખ્સની ઠંડા કલેજા હત્યા કરી નાખી હતી. મુકેશ મોતને ઘાટ ઉતારી હત્યારાઓને ફરાર થઈ ગયા છે. બીજી ઘટના લોઠડામાં બનેલી હત્યા, જ્યાં ગોપાલ સોલંકી નામના યુવક પિતા પુત્ર સહિત કેટલાક ઇસમો દ્વારા અપહરણ કરવામાં આવ્યું હતું, જે બાદ ગોપાલને ગોધી રાખીને ઢોરમાર મારવામાં આવ્યો હતો, જેથી ગંભીર ઘાયલ ગોપાલ તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, જ્યારે સારવાર દરમિયાન ગોપાલનું મોત નીપજ્યું હતું.